નમસ્કાર. આપણે એક ધરમપુર માળિયા હાટીના તાલુકાની અંદર એક આવેલા છીએ એક ખેડૂતના ફિલ્ડ ઉપર, તો એમને જે પૂછીએ, તમારું નામ?
દેવાયતભાઈ.
દેવાજભાઈ, તમારું અ, ગામ જેમ કીધું એમ ધરમપુર, તાલુકો જેમ કીધું એમ માળિયા હાટીના.
હમ. ધરમપુર. માળિયા. હમ.
હવે આ તરબૂચ તમે જે વાવેલા છે, તો આ તરબૂચનો પ્લોટ કેટલા દિવસનો થયો છે?
હમ. મારે સાઠ દિવસનો છે.
સાઠ દિવસના. હવે સ્ટાર્ટિંગની અંદર પ્રથમ પ્લાન્ટ પ્રોટેક્શનની જે દવા મયુરભાઈના કહેવા થકી તમે આમાં જે વાપરી, તો સ્ટાર્ટિંગમાં ગ્રોથ માટે કઈ પ્રોડક્ટ વાપરી હતી?
હમ. એ આપણે સાત સાત અઠ્ઠાવીસ.
હા, પછી બોરોન, બોરો પંદર વાપર્યું હતું.
બોરોન. બોરો પંદર. હમ.
પછી સ્ટાર્ટિંગમાં એક,
પછી સ્ટાર્ટિંગમાં એકવી આઠ દસ.
બરોબર છે, એ વાપર્યું હતું.
હમ.
તો એનાથી તમને આમ રિઝલ્ટ ને કેવી રીતના લાગ્યું એમ?
નહીં, બહુ સારું છે હો. વેલાનો ગ્રોથ એ સારો જ છે.
વેલ- વેલાનો ગ્રોથ સારો છે ને અત્યારે જે આ ફ્રૂટ ની દેખાય છે તો એ એમાં કેવું લાગે તમને એમ કે ભાઈ જેના આપણે કહેવાય કે ભાઈ શીશા ફ્રૂટના,
હમ. આ ફ્રૂટ છે એ બહુ સારા જ છે. ફ્રૂટ છે આ સાઠ દિવસમાં બે બે ક- અઢી અઢી કિલાના થઈ ગયા.
હમ બરોબર છે. એવી રીતના ઓલરેડી ફ્રૂટની સાઈઝ છે કે ભાઈ ફ્રૂટ એમ, બરોબર છે.
હમ.
અને સામે પ્રોડક્શન વાઇઝ એ સારું આવશે, કારણ કે વેરાયટી વાઇઝ જે ફ્રૂટના પ્લાન્ટ પ્રમાણે લાગવા જોઈએ એ બધું લાગેલું છે.
હમ, લાગેલો જ છે.
તો જે બીજા તમારા ગામની અંદર વાવેલું છે અથવા બીજા સગા સંબંધી વાવેલું છે એની કરતા તમારો પ્લોટ કેવો લાગે છે?
હમ. નહીં, મારો તો બહુ સારો છે ને મારે જે બધાને છપ્પન નો ગાળો હોય એ મારે અડસઠ નો ગાળો છે.
બે લાઈન વચ્ચે, બરોબર
બે લાઈન વચ્ચે. એટલે એ બીજા કરતા એ પ્લોટમાં મને બહુ સારું જોવા મળ્યું.
છે. આભાર આપનો, આપણે માહિતી આપી.